Let's go.
Hello મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ ક્રિકેટ રમવા અને હજી ગ્રાઉન્ડ બહુ સેટું છે એટલે હેડતા જવાના હો અને હજી કોઈ મળ્યું નહીં. અ, ધીરે ધીરે ગ્રાઉન્ડ તરફ જઈ રહ્યા છે. આજે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, તો હવે તમને ત્યાં જઈને બતાવીશું આગળનો વ્યૂ. હેલો મિત્રો, તો અમે આવી ગયા છે મેદાનમાં અને તમે બધા જોઈ રહ્યા છો, આ છે અમારા ગામનું મેદાન અને અત્યારે ક્રિકેટનું આયોજન થઈ રહ્યું છે. તો તમને બતાવીએ ક્રિકેટ કેવી રીતે રમીએ છીએ.
તો પ્લેયરો હવે બધા પ્રેક્ટિસ કરી રહ્યા છે, કેમ કે હવે એમને પ્રદર્શન સારું કરવું છે, એટલે કે છક્કા મારી મારીને જીતાડો પ્લેયર ટીમને, પણ એ બધું શક્ય નથી, કેમ કે છ બોલમાં છ છક્કા મારવા પ્લેયરો માટે કાઠું છે. પણ હવે આ પોતે હવે ટ્રાય કરી રહ્યા છે. આ પોતે આમ તો લાલ ટી શર્ટવાળા જે ભાઈ દેખાઈ રહ્યા છે એ ઘણો ને પાંચ વર્ષ પહેલાં રમતા હતા, હવે આવ્યા છે કે મારે પણ રમવું છે. તો મને લાગે પોતે શું કરશે, રમશે કે નહીં? આ પહેલો દડો તો પોતાને ખાલી ગયો છે. હવે આપણે બીજા દડાની વાટ જોઈએ કે બીજા દડામાં પોતે શું કરે છે, કેમ કે છેલ્લા પાંચ વર્ષથી પોતે હાથમાં બેટ નથી પકડ્યો સાહેબ. કેમ કે એ આ બીજો દડો, આ બીજો દડો પણ તેમને ખાલી ગયો અને આમ તો મારશે, કારણ કે वो કહેવત है ને કે હમ રમના છોડ દેતે हैं મગર ભૂલતે નહીં હે સાહબ. ઓ, ये तीसरा બોલ भी ખાલી ગયા. હિન્દી ઓર ગુજરાતી મિક્સમાં થોડું થોડું કે અમારા મુકેશભાઈ છે, મુકેશભાઈ જોડે મેં વાત કરી લીધી કે કેમ છો મુકેશભાઈ, સારું રમજો. અને હવે પેલાની વાત કરીએ. હા, પોતે હવે મારી રહ્યા છે પોતાનું આ ચોકો, આ ચોકો તો છે જો ફાઇનલ, આ ચોકો મારી દીધો છે અને પોતાની લગભગ ફિફ્ટી થઈ ગઈ છે. તો હવે આપણે ગામના લોકો જોડે મળીશું, કેમ કે આજે છે રવિવાર અને પોતે આવી ગયા છે મસ્ત. પોતાને થોડુંક ફાવતું નહોતું, કારણ કે ઘણા દિવસે બેટ પકડ્યું છે. અને આ ગામના લોકો બધા છે રવિવારના રમવા આવ્યા છે અને મોજ કરે છે રવિવારના દિવસે. અમારો છક્કો, શું વાત છે! અને બોલ ગયો છે બાઉન્ડ્રી બહાર. હવે ગોતવા માટે હવે ગોતવા ગયા છે અને.